ફરી એકવાર આમ આદમી પાર્ટીના યુવા નેતા બ્રિજરાજ સોલંકીએ મંત્રી kuvarji bavaliya સામે હુંકાર ભર્યો છે. jasdanના vichiya ખાતે બાંધણી ગામમાં સભાનો કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમમાં ગંભીર આરોપો બ્રિજરાજ સોલંકીએ કર્યા છે કે તેમની સભા ના થાય તે માટેના પ્રયત્ન ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યા, પરંતુ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. તે બાબતે તેમણે લોકોને હિંમત આપતા શું કહ્યું, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. છેલ્લા થોડાક સમયથી આમ આદમી પાર્ટીના યુવા નેતા brijraj solanki અને મંત્રી kuvarji bavaliya આમને સામને જોવા મળી રહ્યા છે. મોરે મોરો થઈ જાય એવી પ્રકારની વાત ચર્ચાતી હોય છે. ત્યારે આ બાબતના સંદર્ભમાં brijraj solanki જે રીતે jasdanમાં છેલ્લા થોડાક સમયથી તે લોકો વચ્ચે જઈ રહ્યા છે, લોકોના પ્રશ્નને લઈને વાતો કરી રહ્યા છે, તેના કારણે એવી ચર્ચાઓને એવો ઇશારો દેખાઈ રહ્યો છે કે આગામી 2027માં brijraj solanki jasdan ખાતેથી ચૂંટણી આમ આદમી પાર્ટીમાંથી લડી શકે છે, જેના કારણે અત્યારથી તેઓ કોળી સમાજના જે કાર્યક્રમો છે, ત્યાંના લોકો છે તેને લઈ જવાના પ્રયાસો કરી રહ્યા છે, સભાઓ કરી રહ્યા છે. તેને લઈને આ મંત્રી kuvarji bavaliya માટે એક ચિંતાના સમાચાર પણ માનવામાં આવી રહ્યા છે. થોડાક સમય પહેલા brijraj solanki અને મંત્રી kuvarji bavaliya વચ્ચે જે શાબ્દિક ઘર્ષણની સ્થિતિ હતી તે ચરમસીમાએ જોવા મળી હતી. તેના વચ્ચે ગઈકાલે jasdanના vichiya ખાતે બંધાણી ગામમાં brijraj solanki એક જંગી જાહેર સભા કરી હતી અને આ જાહેર સભામાં તેમણે ફરી મંત્રી kuvarji bavaliya ઉપર આકરા પ્રહાર કર્યા હતા. સાથે જ તેમણે કહ્યું કે તેમની સભામાં લોકો ન ઉમટી શકે તે માટે પેતરાઓ કરવામાં આવ્યા, કેટલાક એવા ષડયંત્રો કરવામાં આવ્યા. પહેલાં તો આપ સાંભળો શું કહી રહ્યા છે આપ નેતા બ્રિજરાજ સોલંકીને.
ત્યારે સાહેબ આયા ગઈકાલે મીટિંગ કરીને ગયા કે બ્રિજરાજભાઈની સભામાં નહીં જાતા, બ્રિજરાજભાઈની સાથે નહીં જાતા. ત્યારે આ સાહેબને વિડીયોના માધ્યમથી કહેવા માંગુ છું, જરા વિડીયો ફેરાવીને દેખાડો, આ બધા લોકો તમારીથી પીડાઈને આવ્યા છે. આ લોકો ગભરાવાના નથી, આ લોકો ધમકાવાના નથી. આ તમારી ધમકીથી કે ગભરાઈથી આ લોકો ખુલ્લે આમ આજે આમ આદમી પાર્ટીની સભામાં આવ્યા છે. ગઈકાલે જ હમણાં મને ખબર પડી કે આ ભ્રષ્ટાચારી ભાજપના નેતાઓએ બંધાણી ગામમાં જ મીટિંગ કરી. વાત સાચી કે ખોટી? એમાં હમણાં જ મને ફોટો દેખાડો, કદાચ 30-40 લોકો હશે ને એમાંય પાછા 10-15 જણા તો એ ભાજપના જ હતા.
હું આ ભાજપના નેતાઓને કહેવા માંગીશ કે તમે અવારનવાર જ્યારે આમ આદમી પાર્ટીની સભાઓ હોય, હું આવવાનો હોય ત્યારે લોકોને ભ્રમિત કરો છો, લોકોને સભામાં આવવાની ના પાડો છો, ગુંડાગીરી કરો છો, ખોટા કેસો કરવાની ધમકીઓ આપો છો, જેલમાં નાખવાની બીકરાણી બતાવો છો. પરંતુ આજે આ બંધાણી ગામની ધરતી ઉપરથી હું આ ભ્રષ્ટાચારી ભાજપના નેતાઓને કહેવા માંગીશ કે તમે ગમે એટલો અન્યાય કરો, ગમે એટલો અત્યાચાર કરો, ખોટા કેસો કરો, જેલમાં નાખો, પરંતુ આ brijraj solanki તમારી સામે છેલ્લા શ્વાસ સુધી લડી લેવા માટે તૈયાર છે. છેલ્લા શ્વાસ સુધી લડી લેવા માટે હું તૈયાર છું અને તમને લોકોને કહેવા માટે આવ્યો છું કે કોઈનાથી ડરવાની જરૂર નથી, કોઈનાથી ગભરાવાની જરૂર નથી. આ ઈ brijraj solanki છે જે વીર વછરાજને માનવા વાળો વંશજ છે. કદાચ મારું માથું, આ સોલંકી વીર વછરાજનો વંશજ છું, કદાચ મારું માથું ઉતરી જાય તો પણ આ બ્રિજરાજ સોલંકીનું ધડ આ સમાજ માટે લડતું રહેશે. તમારે કોઈ ડરવાની જરૂર નથી, ગભરાવાની જરૂર નથી. ડરવા અને ગભરાવા વાળાનું નામ brijraj solanki નથી, યાદ રાખજો. ડરવા અને ગભરાવા વાળાનું નામ brijraj solanki નથી. હું આજે તમને કહેવા માટે આવ્યો છું કે લાગશે વાર પણ આવશે મજા, લાગશે વાર પણ આવશે મજા. મિત્રો, હમણાં જ આપણે જોયું કે મારી સભા હોય, જ્યારે હું આવવાનો હોય ત્યારે લાઈટો જતી રહે છે. આમથી લાઈટ નથી જાતી, પરંતુ આ એક ડર છે, આ એક ખોફ છે. આ jasdan અને vichiyaના લોકો એક થાય, સંગઠિત થાય, આ એનો ડર અને એનો ખોફ છે. તમે મને ધાક ધમકીઓ આપી, ભાવનગરમાં આવીને મારા વિરુદ્ધમાં ષડયંત્રો કર્યા કે બ્રિજરાજભાઈને કઈ રીતના ખોટા કેસો થકી જેલમાં નાખવામાં આવે, એના ચારિત્ર ઉપર સવાલો પૂછવામાં આવે, આવા અનેક તાઇફાઓ કરીને મને ડરાવીને અને ધમકાવવાની કોશિશો કરવામાં આવે છે. પરંતુ હું આ જાહેર મંચ ઉપરથી કહેવા માંગીશ કે અમે આંદોલનની કોખમાંથી નીકળેલા લોકો છીએ, ગરમ તપતી ભઠ્ઠીમાંથી નીકળેલા લોકો છીએ. આવા એક નહીં, આવા હજારો આવી જાય, પરંતુ brijraj solanki કોઈનાથી ડરવાનો નથી. ત્યારે હું યુવાનોને ખાસ કહેવા માંગીશ કે છેલ્લા 30-30 વર્ષથી આપણા વડીલો, આપણા યુવાનો, આપણી માતાઓ ડરના અને ભયના માહોલમાં જીવી રહ્યા છે. આપણને ગુલામીની જંજીરોમાં બાંધીને રાખવામાં આવ્યા છે. કોઈ પણ સવાલ પૂછે, કોઈ પણ અવાજ બુલંદ કરે તો એનો અવાજ દબાવી દેવાના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. વાત સાચી કે ખોટી? બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, જય જવાન, જય જવાન, બોલો રામદેવ પીર મહારાજ કી.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના યુવા નેતા brijraj solanki, તેઓ કહી રહ્યા છે કે તેમની સભામાં લાઇટ કાપવાનો પ્રયાસ થયો, લોકો ન ઉમટી શકે તે માટે તેમને ધમકાવવામાં, ડરાવવામાં આવ્યા. એટલું જ નહીં, ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કરતા તેમણે કહ્યું કે ભાજપની સભામાં માત્ર 30થી 40 લોકો હતા, જ્યારે તેમની સભામાં હજારો લોકો ઉમટી પડ્યા હતા. ત્યારે એ તો હવે સમય બતાવશે આવનારો કે jasdan અને vichiyaના લોકો આગામી દિવસોમાં 2027ની જ્યારે ચૂંટણી આવશે ત્યારે કોના પર જીતનો કળશ ઢોળે છે, કોને jasdanની ધુરા સંભાળવા આપે છે. પરંતુ હાલ જે રીતે શાબ્દિક યુદ્ધની શરૂઆત થઈ છે તેના કારણે રાજકારણ પણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.